વિસ્તારથી મુખ્ય બજાર અને vadodara ભાગોળ ખાડિયા બજાર સહિતના રસ્તા પર વરસાદના કારણે રસ્તાનું ધોવાણ થતા બહોળી અવરજવરવાળા બસ સ્ટેન્ડ વિસ્તારમાં અસંખ્ય ખાડાઓ પડ્યા હતા. ખાડા પડી જવાથી વાહન ચાલકો, રાહદારીઓની હાલાકી પડતા આજે સાવલી નગરપાલિકા વિરોધ પક્ષના નેતાએ અનોખી રીતે પાલિકાના વહીવટનો વિરોધ નોંધાવ્યો હતો. નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા હસમુખભાઈ પટેલ અને કોંગી કાર્યકરોએ સ્થળ પર કેક કાપી લોકોને લોલીપોપ વહેંચી પાલિકા વહીવટનો વિરોધ કર્યો હતો.
વિરોધ પક્ષના નેતા તરીકે અને સાવલી નગરપાલિકાના વિરોધ પક્ષના કોંગ્રેસના કાર્યકરો થકી આજે સાવલી બસ સ્ટેન્ડ પાસે જે ખાડા પૂરવા જે પડેલા હતા એને લઈને કેક અને ચોકલેટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો. જે સંદર્ભે આ તમે જોઈ રહ્યા છો, નગરપાલિકા વાળા આ 4:30 વાગ્યાનો ટાઈમ હતો, 4 વાગે જેસીબી લઈને બધું સરખું કરવા મળે છે. એટલે આ મોટા મોટી સાવલી નગરને લોલીપોપ નગરપાલિકા તરફથી, જ્યાં સુધી તમે વિરોધ નહીં કરો ત્યાં સુધી કોઈ કામ થાય નહીં. આજે અમે વિરોધ કર્યો છે તો આ લોકો કામ કરવા નીકળ્યા છે. આ જ વસ્તુ એ જાતે પણ કરી શકતા હતા, પણ યથાશક્તિ કે કરવાની કોઈ શક્તિ એમના પર છે નહીં અને કોઈ વિચારસરણી વગરનું આ દિશા વિહીન નગરપાલિકાનું તંત્ર છે. ભારતીય જનતા પાર્ટીને 20 વર્ષથી ખોબે ને ખોબે સાવલીના નગરોએ મત આપેલા છે, એનું આ જ પરિણામ છે અને એને લઈને જ આ કામ કરતા નથી. આ નગરસેવકો નગર સેવા સદન નહીં પણ મેવા સદન સમજી બેઠા છે. નગરસેવકો કોઈ દિવસે ગામમાં કોઈ પ્રજાના હિતનું કામ લઈને નીકળ્યા નથી અને નીકળશે બી નહીં એવી ખાતરી આપું છું.
Gujarat આંગણવાડી કર્મચારી સંગઠન આણંદ દ્વારા આણંદ